નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. ડિજિટલ ગુજરાત પર વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિના ફોર્મ ભરતા પહેલાં શું કાળજી રાખવાની હોય અને આ શૈક્ષણિક વર્ષની અંદર નવા કયા કયા ફેરફારો થયા છે તે વિશેની વાત આ વિડીયોની અંદર કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જોજો. મારી શાળા ધોરણ નવથી બારની છે, તો આ વિડીયોની અંદર હું ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓને અનુલક્ષીને વાત કરીશ. સૌપ્રથમ વાત કરીએ આ નવા શૈક્ષણિક વર્ષમાં એટલે કે બે હજાર પચીસ છવ્વીસની અંદર ડિજિટલ ગુજરાત પર કયા કયા નવા ફેરફારો થયા છે તે વિશેની. આપણે આ વિડીયોની અંદર જે મોટા મોટા ફેરફારો થયા છે ને તે વિશેની જ વાત કરીશું. તો જે મોટા મોટા ફેરફાર થયા છે ને તે વિશેની વાત કરીએ તો પહેલા નંબરે જે સૌથી મોટો ફેરફાર ઓટીઆરનો છે. OTR એટલે કે વન ટાઈમ રજિસ્ટ્રેશન. વિદ્યાર્થીનું એનએસપી એટલે કે નેશનલ સ્કોલરશિપ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. આ રજિસ્ટ્રેશન ચાર સ્ટેપની અંદર કરવાનું હોય છે. પહેલું તમને ગાઈડલાઇનનું સ્ટેપ આપેલું છે કે જેની અંદર આપણને ગાઈડલાઇન આપેલી છે. બીજા નંબરનું મોબાઈલ રજિસ્ટ્રેશનનું આપેલું છે. ત્રીજા નંબરનું ઈ કેવાયસીનું અને છેલ્લું ફિનિશ માટેનું. એટલે કે વાત કરીએ તો આ એક પ્રકારનું ઈ કેવાયસી જ છે, જેનું ડિટેલમાં માહિતીવાળો વિડીયો મેં બનાવેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે તે વિડીયો જોઈ શકશો. અને હા મિત્રો, આ OTR દરેક વિદ્યાર્થી માટે ફરજિયાત નથી. આ OTR નવ દસમાં ફક્ત એસસી વિદ્યાર્થી માટે જ ફરજિયાત છે, બાકીના વિદ્યાર્થી માટે ફરજિયાત નથી. હવે બીજા નંબરના મહત્ત્વના ફેરફારની વાત કરીએ તો પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક એટલે કે એકથી દસ અને અગિયાર બારના વિદ્યાર્થીઓના શિષ્યવૃત્તિ માટે જે તે શાળાના આચાર્યનું ઈ કેવાયસી કરવાનું રહેશે. એટલે કે આચાર્યશ્રીના આધાર કાર્ડ અને રેશન કાર્ડની મદદથી ઈ કેવાયસી કરવાનું રહેશે. તો આ પણ એક ફરજિયાત છે. ગયા શૈક્ષણિક વર્ષની અંદર આ પ્રકારની કોઈ પ્રોસેસ નથી, પરંતુ આ નવા શૈક્ષણિક વર્ષની અંદર એક આ મુદ્દો પણ નવો એડ કરેલો છે, જેની અંદર આચાર્યશ્રીનું ઈ કેવાયસી કરવાનું રહેશે. એ પ્રોસેસ પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ કે કઈ રીતે કરવી તે. ત્યારબાદ આપણને દરેકને પરેશાન કરે ને તેવો એક ફેરફાર થયેલો છે કે ગઈ સાલની અંદર આપણે ડિજિટલ ગુજરાત પર લોગિન થતા હતા ને તો આપણને એક OTP મળતો હતો અને એ OTP આપણને આઠ કલાક સુધી વેલિડ ગણાતો હતો. એટલે ત્યારબાદ તમે કોઈ પણ સમયે લોગિન થો તો તમે એ ઓટીપીની મદદથી લોગિન થઈ શકતા હતા. પરંતુ આ સાલ એવું નથી. આ સાલ તમે જેટલી વાર લોગિન થશો ને એટલી વાર નવો OTP આવશે અને નવા ઓટીપીનો ઉપયોગ કરી અને તમે લોગિન થઈ શકશો. જૂના ઓટીપીથી તમે લોગિન થવાના નથી. હવે અહીંયા પ્રોબ્લેમ શું થશે કે જે શાળાની અંદર ક્લાર્ક નથી ને તે શાળાની અંદર શિષ્યવૃત્તિનું કામ જે તે વર્ગ શિક્ષકે કરવાનું હોય છે. હવે શિક્ષક જ્યારે પણ ડિજિટલ ગુજરાત પર લોગિન થશે ને તો દર વખતે એનો OTP આચાર્યશ્રીને પૂછવો પડશે. હવે વારે ઘડીએ આ OTP પૂછવો ના પડે ને તે માટેનું પણ આપણે એક સોલ્યુશન શોધેલું છે, જેનો વિડીયો મેં બનાવેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો તે વિડીયો તમે ત્યાંથી જોઈ શકશો. ત્યારબાદ એક લાસ્ટ ફેરફારની વાત કરીએ તો ગઈ સાલ આપણને જે પણ નવ દસના વિદ્યાર્થીના ફોર્મ ભરે ને એની અંદર રેશન કાર્ડ ફરજિયાત હતું, એટલે કે રેશન કાર્ડની અંદર કેવાયસી કરેલું ફરજિયાત હતું, પરંતુ આ સાલ એ ઓપ્શન કાઢી દીધેલું છે.
આ સાલ રેશન કાર્ડ નહીં હોય તો પણ ચાલશે, પરંતુ અગિયાર બારના વિદ્યાર્થી માટે રેશન કાર્ડ ફરજિયાત છે. તો મિત્રો, આ વર્ષે ડિજિટલ ગુજરાત પર આટલા મહત્ત્વના ફેરફાર થયેલા હતા. અમુક નાના નાના ફેરફાર થયેલા છે જે આપણે વિડીયોમાં આગળ જોઈશું, પરંતુ મહત્ત્વના ફેરફાર આ તમે જોયા એટલા થયેલા હતા. હવે તમે આ શૈક્ષણિક વર્ષમાં પહેલીવાર ડિજિટલ ગુજરાત ઓપન કરશો ને તો તમને કંઈક નવું જોવા મળશે. તો કયા પ્રકારની ફેરફાર જોવા મળશે એ આપણે અહીંયા વાત કરીશું. તો અહીંયા ગૂગલ ક્રોમ પર હું ડિજિટલ ગુજરાત ઓપન કરી દઈશ. ડિજિટલ ગુજરાત ઓપન કરશો એટલે તમને આ રીતે ડેશબોર્ડ જોવા મળશે, જેની અંદર અહીંયા તમને લોગિન આપી તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. લોગિન પર તમે ક્લિક કરશો ને એટલે આ રીતે તમને ત્રણ ઓપ્શન જોવા મળશે: સિટીઝન લોગિન, ઓફિસ લોગિન અને સ્કૂલ લોગિન. તો આપણે સ્કૂલનું લોગિન કરવાનું હોવાથી સ્કૂલ લોગિન સિલેક્ટ કરી લઈશું. એટલે આ રીતે લોગિન પેજ ખુલશે, જેની અંદરથી તમારે લાગુ પડતું હોય ત્યાંથી તમે તે સિલેક્ટ કરી શકશો. સ્કૂલની અંદર લોગિન કરવાનું સ્કૂલ, કોલેજ હોય તો કોલેજ, યુનિવર્સિટી હોય તો યુનિવર્સિટી અને હોસ્ટેલની અંદર હોય તો હોસ્ટેલ સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયાથી હું સ્કૂલ લોગિન સિલેક્ટ કરી લઈશ. ત્યારબાદ યુઝર નેમની અંદર તમારી સ્કૂલનો ડાયસ નંબર, અહીંયા તમારો પાસવર્ડ અને અહીંયા આપ્યું એ કેપ્ચા લખી અને લોગિન કરવાનું રહેશે. જો તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો અહીંયા નીચે તમને ઓપ્શન આપેલો હોય ફરગેટ પાસવર્ડ, તો અહીંયા ક્લિક હર પર તમારે ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે પાસવર્ડ ચેન્જ માટે આ રીતે એક નવું પેજ ખુલશે, જેની અંદર અહીંયા તમારે યુઝર નેમની અંદર તમારે સ્કૂલનો યુડાયસ નંબર લખી અને અહીંયા આપ્યો કેપ્ચા લખી અને નેક્સ્ટ પર ક્લિક કરવાની રહેશે. જેવા તમે નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારા રજિસ્ટર મોબાઈલ નંબર પર એક ઓટીપી જશે અને એ ઓટીપી તમારે લખી અને પાસવર્ડ ચેન્જ કરવાનું રહેશે. જો મિત્રો, હું અહીંયા પહેલી જ વાર લોગિન થઉં છું ને એટલા માટે મને પણ અહીંયા પાસવર્ડ ચેન્જ કરવાનું કહેવામાં આવ્યું છે. તો અહીંયા હું યુઝર નેમ અને કેપ્ચા લખી અને પાસવર્ડ ચેન્જ કરી દઈશ. એટલે આ રીતે એક પેજ ખુલશે, જેની અંદર અહીંયા મોબાઈલ નંબર લખેલો હશે કે જે નંબર પર ઓટીપી જશે અને અહીંયા ઓટીપી આઈડી લખેલો છે અને અહીંયા તમારે ઓટીપી લખવાનું રહેશે. ઓટીપી લખી અને નેક્સ્ટ પર ક્લિક કરવાની રહેશે. નેક્સ્ટ પર તમે ક્લિક કરશો એટલે પાસવર્ડ ચેન્જ કરવા માટેનું પેજ ખુલશે, જેની અંદર તમારે જે પાસવર્ડ રાખવો હોય તે બે વાર લખી અને સેટ પાસવર્ડ પર ક્લિક કરવાની રહેશે. એટલે આ રીતે એક પોપઅપ ખુલશે, ન્યૂ પાસવર્ડ સક્સેસફુલી જનરેટ, એટલે તમારો પાસવર્ડ સક્સેસફુલી જનરેટ થઈ ગયો છે. તો તમારે ઓકે પર ક્લિક કરવાની રહેશે. એટલે ફરીથી તમે લોગિન પેજ પર રીડાયરેક્ટ થઈ જશો. તો અહીંયા તમારે તમારો યુડાયસ નંબર અને નવો જે ક્રિએટ કર્યો તો તે પાસવર્ડ લખી અને કેપ્ચા લખી લોગિન કરવાનું રહેશે. તો મેં મારો યુડાયસ નંબર, પાસવર્ડ અને કેપ્ચા લખી અને લોગિન કરી લઈશ. લોગિન પર તમે ક્લિક કરશો એટલે આ રીતે ઓટીપી વેરીફાઈ માટેનું એક પેજ ખુલશે અને તમારા રજિસ્ટર મોબાઈલ નંબર પર ઓટીપી જશે, જે તમારે અહીંયા લખી અને વેરીફાઈ કરવાનું રહેશે. એટલે આ રીતે તમને ફાઇનાન્શિયલ યર સિલેક્ટ કરવાનું કહેવામાં આવશે. તો અહીંયાથી તમારે તમારું ફાઇનાન્શિયલ યર એટલે કે ચાલુ શૈક્ષણિક વર્ષ સિલેક્ટ કરવાનું રહેશે. તો બે હજાર પચીસ છવ્વીસ અને ઓકે પર ક્લિક કરવાની રહેશે. ઓકે પર તમે ક્લિક કરશો એટલે આ રીતે ડિજિટલ ગુજરાતના ઓફિશિયલ પેજ પર પહોંચી જશે. તો અહીંયાથી તમને છેલ્લો એક ઓપ્શન આપ્યો છે પ્રોજેક્ટ, તેના પર ક્લિક કરશો એટલે આ રીતે તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. તો તેની અંદરથી તમારે સ્કોલરશીપ સિલેક્ટ કરવાનું રહેશે. સ્કોલરશીપ સિલેક્ટ કરશો એટલે ઉપરની તરફ તમને અલગ અલગ મેનુ જોવા મળશે. જે પહેલું મેનુ આપ્યું છે તમને સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન, બીજું આપ્યું પ્રોજેક્ટ, ત્રીજું આપ્યું S J E D, T double D, cycle scheme, report. આ પ્રકારે તમને અલગ અલગ પ્રકારના મેનુ જોવા મળશે, જેની અંદર તમે તમારી માહિતી ડેશબોર્ડમાં જઈને જોઈ શકશો. તો અહીંયા ડેશબોર્ડ પર ક્લિક કરશો એટલે તમને ત્રણ ઓપ્શન જોવા મળશે, પ્રી મેટ્રિક, પોસ્ટ મેટ્રિક અને સાયકલ. અહીંયા મેં પ્રી મેટ્રિક પર ક્લિક કરી તો ગયા વર્ષનો ડેટા તમને આ રીતે જોવા મળશે. તો અહીંયા જોઈ શકીએ છીએ કે ગયા વર્ષના એટલે કે ગયા વર્ષે નવમામાં જે વિદ્યાર્થીઓ હતા તેની અંદરથી બત્રીસ વિદ્યાર્થી દસમાની અંદર આવેલા જોવા મળે છે. તો અહીંયા મિત્રો તમારે એક વાત ખાસ યાદ રાખવાની રહેશે કે જો કોઈ વિદ્યાર્થી એલસી લઈને બીજી શાળામાં જતું રહ્યું છે અથવા તો ભણવાનું છોડી દીધું છે અથવા તો કોઈ કારણસર વિદ્યાર્થી જતું રહ્યું છે, તો તેવા વિદ્યાર્થીની માહિતી તમારે અહીંયાથી ડિલીટ કરી દેવાની રહેશે. બધા વિદ્યાર્થીની માહિતી તમે ડિલીટ કરી દેશો ને તો પણ ચાલશે. ત્યારબાદ જેટલા વિદ્યાર્થીના ડોક્યુમેન્ટ આવે એ પ્રમાણે તમારે તે વિદ્યાર્થીને એડ કરી અને તેના ફોર્મ ભરવાના રહેશે. કારણ કે આપણે એ વિદ્યાર્થીને ડિલીટ કરતા નથી અને એ વિદ્યાર્થી અહીંયા રહી જાય છે અને તેના ડોક્યુમેન્ટ હોતા નથી, તો તેવા વિદ્યાર્થીની આપણે પ્રપોઝલ બનાવી શકતા નથી. અને પ્રપોઝલ નહીં બનાવીએ અને અહીંયા વિદ્યાર્થી પેન્ડિંગ બતાવશે તો આપણને ઓફિસની અંદરથી ફોન આવશે કે આ વિદ્યાર્થીનું કેમ પેન્ડિંગમાં બતાવશે. તેથી કરીને આપણે એવા વિદ્યાર્થીને ડિલીટ જ કરી દેવાનું કે જેના ડોક્યુમેન્ટ આપણી જોડે અવેલેબલ નથી. જ્યારે પણ એ વિદ્યાર્થીના ડોક્યુમેન્ટ આવે તો ફરીથી એ વિદ્યાર્થીને આપણે એડ કરી શકીશું. તો વિદ્યાર્થીને ડિલીટ કરવા માટે અહીંયા તમને ઉપરની તરફ પહેલો જ ઓપ્શન આપ્યો છે સ્ટુડન્ટ રજિસ્ટર, તેના પર ક્લિક કરશો એટલે આ રીતે તમને ઓપ્શન ખુલેલા જોવા મળશે, જેની અંદર આપણને બીજા નંબરનો ઓપ્શન આપ્યો છે એડિટ સ્ટુડન્ટ એન્ટ્રી, તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે આપણને ઓપ્શન ખુલેલા જોવા મળશે, જેની અંદર કેટેગરી આપી છે અને ક્લાસ આપ્યો છે. તો અહીંયાથી આપણે જે તે ક્લાસ હોય તે સિલેક્ટ કરી લેવાનો રહેશે. તો અહીંયાથી હું સિલેક્ટ કરીશ ધોરણ નવ અને સો પર ક્લિક કરીશ તો અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ નવની અંદર કોઈ વિદ્યાર્થી અવેલેબલ નથી, કારણ કે ધોરણ નવની અંદર આપણને કોઈ વિદ્યાર્થી જોવા મળતું નથી. જે વિદ્યાર્થી આઠમા ધોરણની અંદર નવમામાં આવે છે આપણે કોઈ એન્ટ્રી કરેલી નથી, એટલા માટે અહીંયા ધોરણ નવનું કોઈ વિદ્યાર્થી બતાવતું નથી. અહીંયાથી તમે ધોરણ દસ સિલેક્ટ કરશો તો આપણને વિદ્યાર્થી જોવા મળશે.
દસ સિલેક્ટ કરી અને તમે એન્ટર કરશો ને તો આ રીતે આપણને ધોરણ દસની અંદર જેટલા વિદ્યાર્થી હશે ને તે બધા વિદ્યાર્થીની એન્ટ્રી અહીંયા તમને જોવા મળશે. જો તમારે તે વિદ્યાર્થી ડિલીટ કરવો હોય તો અહીંયા તમને ઓપ્શન આપ્યું છે ડિલીટ, તેના પર ક્લિક કરી અને તે વિદ્યાર્થી તમે ડિલીટ કરી શકશો. વિડીયોની અંદર આગળ મેં તમને કહ્યું કે અહીંયા એક નવો ફેરફાર આવેલો છે કે અહીંયા આપણે આચાર્યશ્રીનું પણ ઈ કેવાયસી કરવાનું છે. તો આચાર્યશ્રીનું ઈ કેવાયસી કઈ રીતે કરવું તે વિશેની વાત કરીએ તો તો આચાર્યશ્રીનું ઈ કેવાયસી કરવા માટે અહીંયા તમને પહેલો જ ઓપ્શન આપ્યું ને સ્ટુડન્ટ રજિસ્ટર, તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો ને એટલે આ રીતે ઓપ્શન આપણને ખુલેલા જોવા મળશે, જેની અંદર છેલ્લો ઓપ્શન આપ્યું છે આપણને ઇન્સ્ટિટ્યૂટ અથવા તો સ્કૂલ એચઓએલ ડિટેલ, તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો ને એટલે આ રીતે ડિટેલ ખુલશે, જેની અંદર તમારો સ્કૂલનો ડાયસ કોડ નંબર, સ્કૂલનું નામ અને જિલ્લો બતાવશે અને નીચે તમને આપ્યું છે એડ ઇન્સ્ટિટ્યૂટ હેડ, તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો ને એટલે હેડની ડિટેલ દર્શાવતું આ રીતે એક ફોર્મ ખુલશે, જેની અંદર આપણે એન્ટ્રી કરવાની રહેશે. તો અહીંયા તમને આપ્યું છે બેઝિક ઇન્ફોર્મેશન, જેની અંદર અહીંયા તમારી સ્કૂલનું નામ આપ્યું હશે, અહીંયા તમારો જિલ્લો આપ્યો હશે અને અહીંયા તમને હેડ ટાઈપ આપ્યો છે. હેડ ટાઈપની અંદરથી અહીંયાથી તમારે ઇન્સ્ટિટ્યૂટ હેડ સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો અહીંયાથી તમારે બેઝિક ડિટેલ લખવાની રહેશે. બેઝિક ડિટેલ લખીને અહીંયા તમને એક ફોન નંબર આપ્યો છે, ફોન નંબર લખી અને વેરીફાઈ મોબાઈલ નંબર પર ક્લિક કરવાની રહેશે. વેરીફાઈ મોબાઈલ નંબર પર તમે ક્લિક કરશો એટલે આ રીતે એક ઓટીપી માટેનું બોક્સ ખુલશે, જેની અંદર અહીંયા તમારે ઓટીપી લખી અને કન્ફર્મ કરવાનું રહેશે. ઓટીપી નંબર લખી અને વેરીફાઈ કરશો એટલે આ રીતે તમને યસ જોવા મળશે ગ્રીનની અંદર, એટલે કે તમારો મોબાઈલ નંબર વેરીફાઈ થઈ ગયો છે. હવે નીચે તમને આધાર ઇન્ફોર્મેશન આપેલી છે, તો અહીંયા ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ લખવાનું રહેશે. લાસ્ટ નેમની અંદર અહીંયા આપણને સરનેમ આપેલું છે. ત્યારબાદ અહીંયા આધાર નંબર, અહીંયા જન્મ તારીખ, અહીંયા આધાર નંબર પ્રમાણેનું નામ અને અહીંયાથી જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ I agree પર ક્લિક કરી અને વેરીફાઈ આધાર પર ક્લિક કરવાની રહેશે, એટલે અહીંયા તમને આધાર સ્ટેટસ વેરીફાઈ બતાવશે. ત્યારબાદ નીચેની તરફ અહીંયા તમારે રેશન કાર્ડની ડિટેલ દર્શાવવાની છે, તો અહીંયા તમને ચોરસ બોક્સ આપી તેના પર ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ અહીંયા રેશન કાર્ડ નંબર લખી અને ગેટ રેશન ડિટેલ પર ક્લિક કરવાની રહેશે, એટલે અહીંયા તેની ડિટેલ તમને જોવા મળશે. ત્યારબાદ નીચેની તરફ તમને પ્રોફાઇલ એક્ટિવેશન આપેલું છે, તો અહીંયા તમારે તે વિશેની માહિતી ભરવાની રહેશે. તો અહીંયા તમને કોઈ પણ એક ડોક્યુમેન્ટ એટેચ કરવાનું કહેવામાં આવ્યું છે. અહીંયા તમે આધાર કાર્ડ પર ક્લિક કરશો ને તો અહીંયા જોઈ શકશો તમે કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે, જે તમારે અપલોડ કરવું હોય તે અપલોડ કરી શકશો. તો અહીંયાથી હું આધાર કાર્ડ સિલેક્ટ કરી લઈશ અને અહીંયા તમને ચોરસ આપ્યું ને તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, એટલે કે ચેકબોક્સ ટીક કરી દેવાનું રહેશે. ટીક કરશો એટલે એકવાર રિફ્રેશ થશે. રિફ્રેશ થયા બાદ ફરીથી તમારે તે પેજ પર આવી જવાનું રહેશે અને અહીંયાથી તમારે બ્રાઉઝ પર ક્લિક કરી અને તમારે અહીંયા જે સિલેક્ટ કર્યું હોય તે ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાનું રહેશે. ત્યારબાદ છેલ્લે તમારે સબમિટ કરી દેવાનું રહેશે. તો આ રીતે તમે આચાર્યશ્રીનું ઈ કેવાયસી કરી શકશો. આ ઈ કેવાયસી કર્યા બાદ જ તમે આગળની પ્રોસેસ કરી શકશો, તે પહેલાં તમે આગળની પ્રોસેસ કરી શકવાના નથી.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.